જય હિન્દ, જય ભારત. મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે ઇલેક્ટ્રિક બાઇક ખરીદવા માટે સરકાર છે એ વીસ હજાર રૂપિયાની સહાય કરે છે. આ ઇલેક્ટ્રિક બાઇક તમારે કઈ જગ્યાએથી ખરીદવાની છે, આ બાઇકની અંદર તમને કયા કયા ફીચર મળશે, કઈ બાઇક તમે ખરીદી શકો છો, કયા ડીલર પાસેથી ખરીદવાની છે અને કેટલા રૂપિયામાં તમે ખરીદી શકો છો, એ વિશે આપણે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ GovernmentSATHI ન્યૂઝને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો આજના સમયમાં પરિવહન ક્ષેત્રની અંદર ક્રાંતિ લાવી રહ્યા છે અને પ્રદૂષણ ઘટાડવા, ઈંધણની બચત અને પર્યાવરણને સુરક્ષિત રાખવા માટે ગુજરાત સરકારે એક નવી પહેલ રૂપે ઇલેક્ટ્રિક બાઇક સહાય યોજના શરૂ કરી છે. ઇલેક્ટ્રિક બાઇક સહાય યોજના અંતર્ગત સામાન્ય નાગરિકોને ઇલેક્ટ્રિક બાઇક ખરીદવા માટે સરકાર દ્વારા આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. હવે મુખ્ય હેતુની આપણે વાત કરીએ તો આ યોજનાનો મુખ્ય જે હેતુ છે એ છે પર્યાવરણને સ્વચ્છ અને હરિત રાખવાનું, ફોસિલ ફ્યુલ જે કહેવામાં આવે છે એના પરની નિર્ભરતા ઘટાડવાનું, સામાન્ય નાગરિકો માટે ઇલેક્ટ્રિક બાઇક ખરીદવું સરળ બનાવવું, ગુજરાતની અંદર ઇલેક્ટ્રિક વાહનના ઉપયોગનો પ્રોત્સાહન આપવા માટે પણ આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત યુવાનો, વિદ્યાર્થી અને મધ્યમ વર્ગના લોકો માટે સસ્તું અને ટકાઉ પરિવહન વિકલ્પ ઉપલબ્ધ કરાવવાનો છે. તો આવી રીતે ઇલેક્ટ્રિક વાહનને પ્રોત્સાહન આપવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે. એમાંની એક છે ઇલેક્ટ્રિક બાઇક સહાય યોજના. પાત્રતાની આપણે વાત કરીએ તો આના માટે ગુજરાતનો રહેવાસી જે હોય એ અરજી કરી શકે છે. આ ઉપરાંત અરજદારની જે ઉંમર છે એ અઢાર વર્ષ કરતાં વધારે હોવું જોઈએ. અરજદારની પાસે માન્ય ડ્રાઇવિંગ લાઇસન્સ પણ હોવું જરૂરી છે. ઇલેક્ટ્રિક બાઇક ફક્ત સરકાર દ્વારા મંજૂર કરાયેલા જે ડીલર છે એની પાસેથી જ તમારે ખરીદવી પડે છે. અરજદાર વિદ્યાર્થી, કર્મચારી અથવા તો સામાન્ય નાગરિક કોઈ પણ હોઈ શકે છે. હવે જરૂરી દસ્તાવેજની આપણે વાત કરીએ તો ઇલેક્ટ્રિક બાઇક ખરીદવા માટે તમારે જેના નામે તમે બાઇક ખરીદો છો એમનું આધાર કાર્ડ, એમના રહેઠાણનો પુરાવો, ત્યારબાદ આવકનો દાખલો, ડ્રાઇવિંગ લાઇસન્સ, બેંક પાસબુકની નકલ અને ઇલેક્ટ્રિક બાઇક તમે ખરીદી છે એની ખરીદીની નકલ, આટલી જે નકલ છે એ આની અંદર ડોક્યુમેન્ટ અને પુરાવા સ્વરૂપે આપવાની હોય છે. ત્યારબાદ ઓનલાઈન પ્રક્રિયા કેવી રીતે કરવાની? તો ઓનલાઈન પ્રક્રિયા કરવા માટે સૌથી પહેલાં તો તમારે ઓફિશિયલ ગેડાની જે વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. ઓફિશિયલ ગેડાની વેબસાઇટ છે H T T P G E D A dot Gujarat dot G O V dot in. તો સૌથી પહેલાં તમારે આ વેબસાઇટ ઉપર જતું રહેવાનું છે. આ વેબસાઇટની અંદર તમે જોશો તો એક ઓપ્શન દેખાશે, ઇલેક્ટ્રિક બાઇક સહાય યોજના બે હજાર પચીસ. આના ઉપર તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવું પડશે અથવા તો અરજીનું જે ફોર્મ છે એ ડાઉનલોડ કરી ફોર્મ જાતે ભરી અને સબમિટ કરાવવું પડશે. જરૂરી દસ્તાવેજ પણ આની અંદર અપલોડ કરવા પડશે અને અરજીની ચકાસણી થયા બાદ જો અરજદાર પાત્ર હશે તો મંજૂરી આપવામાં આવશે અને ઇલેક્ટ્રિક બાઇક માટે વીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય ડાયરેક્ટ લાભાર્થીના ખાતાની અંદર જમા કરાવવામાં આવશે. હવે તમે જોશો તો આ જે છે એ ગેડાની ઓફિશિયલ વેબસાઇટ છે, ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી. આની અંદર અહીંયા ઉપર તમને અલગ અલગ ટેબ દેખાશે. અહીંયા ઉપર તમે જોઈ શકો છો મેન્યુફેક્ચરરનું નવું લિસ્ટ પણ છે બે હજાર પચીસનું. ત્યારબાદ અહીંયા વોટ્સ ન્યૂની અંદર જશો તો અહીંયા તમને ફોર્મ પણ જોવા મળશે. અહીંયા ઉપર એક ફોર્મ આવે છે, એ ફોર્મ તમારે અહીંયાથી ડાઉનલોડ કરી લેવાનું છે અને ફોર્મ ભરવાનું છે. હવે ઇલેક્ટ્રિક બાઇક ખરીદવાની ક્યાંથી? તો અહીંયાથી તમને આપ્યું છે કે મોડલ વાઇઝ મિનિમમ એક શોરૂમ પ્રાઇઝ આપેલી છે. અહીંયા ઉપર મોબાઈલ નંબર પણ છે અને ઈમેલ આઈડી પણ આપેલી છે. અહીંયાથી તમે જે પણ જગ્યાએ રહેતા હોય ત્યાંથી નજીકના સેન્ટરની અંદરથી તમે બાઇક ખરીદી શકો છો. અલગ અલગ મોડલ આપેલા છે. સૌથી ઓછું જે મોડલ છે એ ગાંધીનગરની વ્હાઇટ કાર્બન મોટર પ્રાઇવેટ લિમિટેડનું અહીંયા ઉપર એકાવન હજારનું એક મોડલ છે. ત્યારબાદ બોતેર હજારવાળું મોડલ છે. એવી રીતે અલગ અલગ સુરતનું, અમદાવાદની અલગ અલગ કંપનીઓ છે આપેલી છે, ત્યાંથી તમે ઇલેક્ટ્રિક બાઇક ખરીદી શકો છો. હવે આ જે છે એ ફોર્મ છે, ફોર્મ તમારે ભરવાનું રહેશે. ફોર્મની અંદર તમારે વિદ્યાર્થીનું નામ, જો વિદ્યાર્થીના નામે તમે બાઇક ખરીદો છો તો વિદ્યાર્થીનું નામ અને બોનોફાઇડ સર્ટિફિકેટ પણ કઢાવવું પડશે અને બોનોફાઇડ સર્ટિફિકેટ પ્રમાણેનું નામ આની અંદર તમારે લખવાનું છે. ત્યારબાદ શાળા અને કોલેજનું નામ અને સરનામું, અભ્યાસ કયા ધોરણની અંદર છે, પિતા અને વાલીના નામનું સરનામું, મોબાઈલ નંબર, કેટેગરી કઈ છે, વાહન કઈ કંપનીનું ખરીદવાનું છે, મોડલ કયું છે અને કયો ડીલર છે. નાણાકીય સહાય મેળવવા માટે બેંક ખાતાની વિગત અહીંયા ઉપર નાખવાની છે. ત્યારબાદ અહીંયા ઉપર વિદ્યાર્થીની સહી, તેના વાલીની સહી અને શાળા અને કોલેજના આચાર્યનો સિક્કો. આ જે ફોર્મ છે તમારે ભરી અને સબમિટ કરાવી દેવાનું છે. ત્યારબાદ અહીંયા ઉપર વાત કરીએ તો અમુક સૂચનાઓ પણ આપેલી છે કે બેંક ખાતા નંબર છે પૂરો લખવાનો રહેશે, શૂન્યથી શરૂ થતો હોય તો શૂન્ય અવશ્ય લખવો અને જો બેંક ખાતાના નંબરની શરૂઆત એકથી વધારે શૂન્ય હોય તો બધા જ શૂન્ય તમારે દર્શાવવા પડશે. આઈએફએસસી કોડ અગિયાર આંકડાનો હોવો જોઈએ, અગિયાર આંકડા પૂર્ણ દર્શાવવાના રહેશે અને આઈએફએસસી કોડમાં શૂન્ય તથા ઓનો તફાવત જાણી અને શૂન્યની જગ્યાએ શૂન્ય તથા ઓની જગ્યાએ ઓ લખવું, કારણ કે જ્યારે આપણે ઓ લખીએ અને શૂન્ય લખીએ તો સામેવાળો કન્ફ્યુઝ થતો હોય છે, કારણ કે બે સરખું છે. તો જ્યારે પણ તમે કોઈ પણ ફોર્મ ભરો ત્યારે આવી રીતે તમારે દસ હોય તો અહીંયા તમારે જીરો લખવું પડશે અને અહીંયા બાકી તમારે ઓ લખવું પડશે. તો આ બધી વિગતો આપેલી છે. આ તમારે આની અંદર લિસ્ટ છે નાખવાનું છે, application, bonafide certificate, self attest copy. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.